હાય, જો આ રીતે એટલે મારો આ ડિસ્પ્લે ઉપર મારો ફોટો આવી ગયો. જો Divya Dudhatનો ફોટો આવી ગયો. આવી છું ખાલી જ બટર લેવા, પણ છે ને હાલું બટર ખાલી ન લેવાય મારથી, સ્વભાવ એવો રહ્યો ને તો પેલા બધું જોઈ લઉં. એટલે Harshને હારે લઉં ને તો Harsh એમ કે કે મમ્મા તું રેવા દે, તાર જે લેવું હોય એ લેતી નથી ને બીજું જોયા કરે છે. કીધું કાંઈ નહીં. હાય. દુબઈ કુનાફા જો આવી ગઈ છો Costcoમાં. ફિફ્ટીન નાઇન્ટી નાઇનની છે. કેટલી છે? ત્રીસ આઉન્સ છે. પણ મારે તો ઘરે પડી છે ભાઈ, નથી ખાવાની. આમાં નીરાબેન આઈસ્ક્રીમ તો ફેવરિટ છે જ, પણ એ નથી લેવાનું હમણાં વિન્ટરમાં. જો ડોરીટોસ પડી છે, પણ આ લેવાનું કીધું છે એને, સ્પેશિયલી મંગાવી છે. આમાં તું લેતી આવો છે, મારી ફેવરેટ છે. તો કેટલાની ખબર? Seven eighty nine. હું પ્રાઇસ બોલતી જાઉં છું, ઇન્ડિયાના હિસાબે મને નથી ખબર, તો તમે કરી લેજો, કારણ કે દર વખતે હું પ્રાઇસ નથી બોલતી તો મને બધા કે તમે પ્રાઇસ કહેતા હોત તો. અને આ છે સિક્સ નાઇન્ટી નાઇનની. બસ આવું એટલે આનાથી જ કાર્ટ ભરાય છે મારી, કારણ કે છોકરાઓના ફેવરિટ હોય.
Sorry about that.
It's okay, no problem. જો ઘી છે બહુ મસ્ત, એક વખત હું લાવી હતી, સારું આવે છે, પણ પ્રાઇસ જોઈએ ને એક ટ્વેન્ટી વન ફોર્ટી નાઇન છે. અને આ ઓર્ગેનિક ઘી લખ્યું છે આમાં, અને ગાયનું ઘી એવું લખ્યું છે, પણ ખબર નહીં ઓર્ગેનિક હોય નહીં, પણ આમ સારું આવે છે. મેં એક જ વાર ટ્રાય કરી હતી, હું તો ઘરે બનાવું છું, બધાને ખબર છે. એટલે બાર નવ્વાણુંમાં છે. પ્રાઇસ મને બધા પૂછતા હોય એટલે મસ્ત છે. જો એની વેટ કેટલું છે ખબર? કેમ ગયું વેટ? એક કિલો ને થર્ટી સિક્સ કેજી, એટલે દોઢ કિલો. બાર નવ્વાણુંમાં દોઢ કિલો છે. અને અખરોટ, અખરોટ સેમ જ છે, પ્રાઇસ ડિફરન્ટ છે થોડી. આના માટે હું આવી છું, એટલે બટર તો લેવાનું જ હતું, પણ બસ બદામનો લોટ છે, આલમંડ ફ્લોર. તો આ છે ને તમને ખબર પડી જાય કે આ મેં લીધું છે, એટલે રેસીપી તો આવી જાય. કાલના વિડીયો પતિદેવને દેખાડે એટલે ઘણા બધા કમેન્ટ કરી છે બહુ નાના લાગે છે ને આમ છે, નહીં મારી કરતાં મોટા છે, નાના નથી. એટલે પણ હા ચોક્કસ તો એની માટે જ લઉં છું. એ બધું આવું ખાય છે, હું નથી ખાતી તો એટલી મોટી થઈ ગઈ છું. આ શુગર જો હું અહીંયા જ લઉં છું અને બહુ એટલે બહુ મસ્ત આવે છે, અને એવરી ટાઈમ હું આ શુગર યુઝ કરું છું અહીંની. અત્યારે તો મારી પાસે છે એટલે.